નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. એસસીઓ સમિટમાં મોદીએ પુતિનને ગળે લગાડ્યા. એસસીઓ સમિટના આખરી દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયાના વ્લાદિમીર પુતિન અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરી. આ દરમિયાન મોદીએ પુતિનને ગળે લગાડ્યા. થોડી જ વારમાં તેઓ એસસીઓ બેઠકને સંબોધન કર્યું અને પુતિન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો પણ કરી. આ પહેલા રવિવારે મોદીએ જિનપિંગ સાથે વેપાર અને આતંકવાદ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 23 કરોડનું સાયબર ફ્રોડ કૌભાંડ ઝડપાયું છે. અમદાવાદમાં પોલીસે એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ કૌભાંડમાં 23.23 કરોડના નાણાકીય વ્યવહારો સામે આવ્યા છે. એક નાની ઓનલાઈન છેતરપિંડીના કેસમાં તપાસ દરમિયાન આ રેકેટનો ભાંડો ફૂટ્યો. આ ગેંગ હવાલા અને ક્રિપ્ટોકરન્સી દ્વારા નાણાંની હેરફેર કરતી હતી. પોલીસે છ આરોપીઓની ધરપકડ કરીને તેમની પાસેથી 3.16 કરોડ રૂપિયા જપ્ત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં બુરખાધારી લૂંટારુઓનો હુમલો જોવા મળ્યો છે. વલસાડના ઉમરગામમાં મોડી રાત્રે લૂંટના ઈરાદે બુરખો પહેરીને કેટલાક ઇસમો એક ઘરમાં ઘૂસ્યા. તેમણે ઘરમાં રહેલા એક દિવ્યાંગ વ્યક્તિ ઉપર હુમલો કર્યો, પરંતુ વ્યક્તિએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો ભેગા થઈ ગયા. લોકોના ભેગા થવાથી લૂંટારુઓ લૂંટ કર્યા વિના જ ભાગી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસે તે ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ પોલિસીથી ટ્રમ્પ મુશ્કેલીમાં મુકાયા છે. એસસીઓ કોન્ફરન્સમાં આ વખતે મહાસત્તાઓની ભીડ જોવા મળી છે, જેને અત્યાર સુધીની સૌથી શક્તિશાળી બેઠક કહેવામાં આવી રહી છે. એક વર્ષ પહેલાં અહીં થોડા નેતાઓ હતા, જ્યારે હવે વિશ્વ નકશો જેટલા દેશો સામેલ થઈ ગયા છે. બીજી તરફ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અનેક દેશો પર ટેરિફ લાદ્યા બાદ ચીનની કડક જવાબ મળતા મુશ્કેલીમાં મુકાયા છે. આ પગલાંથી ટ્રમ્પના નિર્ણય ઉપર સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફનો ફટકો, હીરાની નિકાસમાં 70%નો ઘટાડો. અમેરિકા દ્વારા 50%થી વધુ ટેરિફ લાદવામાં આવતા સુરતના હીરા ઉદ્યોગ ઉપર મોટી અસર પડી છે. અમેરિકામાં હીરાની નિકાસ કરતા પાર્સલની સંખ્યામાં 70%થી વધુનો ઘટાડો થયો છે. જો કે કાચા હીરાની આયાત પર ખાસ અસર થઈ નથી, કારણ કે વેપારીઓ ભવિષ્યની માંગને ધ્યાનમાં રાખીને સ્ટોક કરી રહ્યા છે. અમેરિકા સાથેનો વેપાર ભલે 40% હોય, પરંતુ અન્ય 60% બજારો ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રી ઉપર વરસાદનું વિઘ્ન, ખેલૈયાઓ છત્રી પણ સાથે રાખજો. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં 109% વરસાદ થવાની શક્યતા છે. 22 સપ્ટેમ્બરથી શરૂ થતી નવરાત્રિના દિવસોમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. ખાસ કરીને 23 સપ્ટેમ્બર બાદ બંગાળની ખાડીમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ભારે વરસાદ પડી શકે છે, જેથી ખેલૈયાઓની નવરાત્રિમાં મજા બગડી શકે છે અને તેમને ગરબે માટે છત્રી અને રેનકોટ પણ સાથે રાખવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોકરીના નામે છેતરપિંડી, 40 યુવાનોને મ્યાનમારમાં ગોંધી રાખવામાં આવ્યા. સુરત સાયબર ક્રાઇમે થાઇલેન્ડમાં કોમ્પ્યુટરની નોકરીના બહાને ચાલતા એક આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગે 40 યુવાનોને થાઇલેન્ડ લઈ જઈને મ્યાનમારમાં ચાઇનીઝ ગેંગને સોંપી દીધા હતા. ત્યાં તેમને ગેરકાયદેસર કોલ સેન્ટરમાં ગોંધી રાખીને ઇન્વેસ્ટમેન્ટના નામે ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતી હતી. પોલીસે આ મામલે સુરત અને પંજાબના ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીનો ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ ગયો. શક્તિપીઠ અંબાજી ખાતે ગઈકાલે 1 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં 30 લાખથી વધુ ભક્તો ઉમટવાની તૈયારી છે. દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે પૂનમના દિવસે એટલે કે 7 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ હોવાથી સાંજે 5 વાગ્યા પછી દર્શન બંધ રહેશે. ત્રીજી અને ચોથી સપ્ટેમ્બરે 400 ડ્રોન દ્વારા ભવ્ય ડ્રોન શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં 25 વર્ષનો રેકોર્ડ તૂટ્યો, 1300 ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. પંજાબમાં આ વર્ષે ઓગસ્ટ મહિનામાં સામાન્ય કરતાં 74% વધુ વરસાદ પડતા છેલ્લા 25 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. 253.7 મિલીમીટર વરસાદ નોંધાવાને કારણે 1300થી વધુ ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને પઠાણકોટ, તરનતારન અને જાલંધર જેવા જિલ્લામાં સામાન્ય કરતાં 100%થી પણ વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી હોસ્પિટલોમાં ખરીદીના ગોટાળા સામે આવ્યા છે. ગુજરાતની સરકારી હોસ્પિટલો અને મેડિકલ કોલેજોમાં દવાઓ અને સાધનોની ખરીદીમાં મોટા ગોટાળા સામે આવ્યા છે. આરોગ્ય વિભાગે નોંધ્યું છે કે ટેન્ડરિંગ પ્રક્રિયા અને રેટ કોન્ટ્રાક્ટનો ભંગ કરીને ખરીદી થઈ રહી છે. જન ઔષધિ કેન્દ્રોને પણ દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. સરકારે કડક આદેશ આપ્યો છે કે હવે તમામ ખરીદી જીએમએસસીએલ રેટ કોન્ટ્રાક્ટ હેઠળ કરવી પડશે. જો પાલન ન થાય તો અધિકારીઓને જવાબદાર ગણવાના આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા 24 કલાકમાં 140 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે, પરંતુ છેલ્લા 24 કલાકમાં 140 તાલુકામાં વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડ્યા. મહીસાગરના કડાણામાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ થયો. દાહોદના સિંગવડમાં પણ 2.91 ઇંચ વરસાદ થયો. પંચમહાલના મોરવા હડફમાં 2.56 ઇંચ વરસાદ થયો. 20 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદી વાતાવરણથી તાપમાનમાં ઘટાડો અનુભવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં જવું પડશે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી કોઈ રાહત મળી નથી. તેમને હવે સરેન્ડર કરવું પડશે. ગુજરાત હાઈકોર્ટે તેમની સજા માફી રદ કરીને એક મહિનામાં હાજર થવાનો આદેશ આપ્યો છે, જેની સામે તેમણે સુપ્રીમમાં અરજી કરી હતી. 1988ના આ ગુના ઉપરાંત અનિરુદ્ધસિંહ અમિત ખૂંટ ના કેસમાં પણ ફરાર છે અને પોલીસ તેમને શોધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની સુપ્રીમમાં અરજી. પોપટ સોરઠિયા હત્યાકાંડ કેસમાં સજા માફી રદ થતાં અનિરુદ્ધ જાડેજાને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. ગુજરાત હાઈકોર્ટે તેમને 4 સપ્તાહમાં સરેન્ડર કરવાનો હુકમ કર્યો હતો, જેને સોરઠિયાએ પરિવારે પણ ટેકો આપ્યો છે. અનિરુદ્ધ જાડેજા 1988ના હત્યા કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે. તેઓ અમિત ખૂંટ કેસના પણ ફરાર છે અને પોલીસ તેમને શોધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે કૂતરાનું આધાર કાર્ડ બન્યું. મધ્યપ્રદેશના ગ્વાલિયરથી એક અનોખો કેસ સામે આવ્યો છે, જેમાં એક કૂતરાનું આધાર કાર્ડ બનાવાયું છે. સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે કે કાર્ડમાં કૂતરાનું નામ ટોમી જયસ્વાલ, માલિકનું નામ, સરનામું, જન્મ તારીખ અને આધાર નંબર સુધી દર્શાવાયું છે. ઓરિજિનલ દેખાતા આધાર કાર્ડમાં 070001051580 પણ આપવામાં આવ્યો છે. હા, આ કાર્ડ સાચું છે કે માત્ર મજાકનો ભાગ છે તેની પુષ્ટિ થઈ નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.